નમસ્કાર દર્શક મિત્રો, બીએન ટીવી ન્યૂઝ ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પંચમહાલ ગોધરા દ્વારા જિલ્લા કક્ષાની રોલ પ્લે અને લોકનૃત્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો મુજબ, આજરોજ નેશનલ પોપ્યુલેશન એજ્યુકેશન પ્રોગ્રામ પ્રેરિત જીસીઈઆરટી ગાંધીનગર માર્ગદર્શિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પંચમહાલ આયોજિત જિલ્લા શિક્ષણ અધિકારી અને તાલીમ ભવન પંચમહાલ ગોધરા ખાતે જિલ્લા કક્ષાની રોલ પ્લે અને લોકનૃત્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ હતું. આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓની સક્રિય ભાગીદારીથી તેમના જીવનમાં કૌશલ્ય વિકાસ માટે પ્રયોગાત્મક અધ્યયન અનુભવ માટેની તકો પૂરી પાડવામાં આવે છે. સ્પર્ધાનો મુખ્ય હેતુ સમોવડિયા જૂથમાં રોલ પ્લે અને લોકનૃત્ય જેવી સ્પર્ધા દ્વારા તરુણમય શિક્ષણનું અસરકારક વાતાવરણ નિર્માણ કરવાનો છે. આ કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લાના વિવિધ તાલુકાના ધોરણ નવમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, જેમાં કુલ અઢાર ટીમે ભાગ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આયોજન જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પંચમહાલના સિનિયર લેક્ચરર ઉમેશભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નિર્ણાયકમાં ડોક્ટર નિરાલી સોની, કિન્નરી સોની અને પ્રકાશ રાણાએ ભૂમિકા ભજવેલ હતી. પ્રથમ નંબર રોલ પ્લે સ્પર્ધામાં હાલોલ તાલુકાની મોડેલ સ્કૂલ હાલોલ, દ્વિતીય ક્રમાંકે સરકારી માધ્યમિક શાળા તેલંગ ગોધરા અને ત્રીજા ક્રમાંકે સરકારી માધ્યમિક શાળા દુણિયા, તાલુકો હાલોલ અને લોકનૃત્ય સ્પર્ધામાં પ્રથમ ક્રમાંકે જાંબુઘોડા તાલુકાની મોડેલ સ્કૂલ જાંબુઘોડા, દ્વિતીય ક્રમાંકે સરકારી મોડેલ સ્કૂલ ચંચોપા અને તૃતીય ક્રમાંકે મોડેલ સ્કૂલ હાલોલની ટીમ વિજેતા બન્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ માર્ગદર્શક શિક્ષકો અને વિદ્યાર્થીઓને પ્રમાણપત્રો, વિજેતા ટીમને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરનારને શિલ્ડ આપવામાં આવેલ હતું. પ્રોત્સાહન રૂપે તમામ બાળકોને પાઉચ અને પેન વિતરણ કરવામાં આવી હતી. આમ સરકારી માધ્યમિક શાળાના માર્ગદર્શક શિક્ષકો અને વિદ્યાર્થીઓના સહકારથી જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પંચમહાલ દ્વારા સુંદર રીતે જિલ્લા કક્ષાની બંને સ્પર્ધા સંપન્ન કરવામાં આવી હતી. ભૂપત ડાભી, બીએનટીવી ન્યૂઝ ગુજરાત, રમેશ સત્યની સાથે. બીએનટીવી ગુજરાતને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.